આ થોડોક લેબડો આમકા આમકા હોરી નાખું અને પછી કેમ કે પટાટમ સોયલો આવે. બૂટ પહેરીને આવ્યો છું, મારું ફાવશે જ નહીં, પણ તોય કાપાઈ દો, હળવો હળવો કાપે છું.
આ તો ઝાડકો ને રાખો છે કે એટલે હું વભરાય ખેતરમાં રાખું તો ને ગતું ખબર નહીં પડતી, વળણ લાગે તોય પછી ઓય ઊંઘું ને તો ખબર પડે. હા, અલ્યા આજે મારો ટસકા થઈ જશે. ઓ તારી, આ તો મારા હનુભા છે. મને દવાની માં લેબડો માર હંધી રાખે, બધો કામ નહીં જાય. ના કનુભા, અરે તમે હેસાઓ ના, મારે તમે તાત્કાલિક કામ નહીં, હેસાવ તો.
હા, કેમ શું કામ છે ભલા? એટલે કાપાઈ દો ને થોડોક લેબડો.
અરે તમે હેસાવ તો પછી બધું હાથ ઉતરો
એટલે આ તમારા શું વાત છે, લ્યો
ઉતરો.
ખોટી કરો છો.
કેવા પાછા પૂછ્યા વગર સડી દો, કોઈ લાજ શરમ આવતી નથી.
એટલે કેમ ભલા કે ઓમ બોલો છો?
એટલે તમે આ લેબડો કાપા ખાણી પીસે એમ કહેતો.
અરે હું પૂછું છું, મારી વાડી છે એટલે કાપું જ કે.
અલ્યા કનુભા, વાડનો નહીં પણ મારો ભાગ છે એટલે મારા ભાગનો રાખજો ને તમારા ભાગનો કાપજો, સમજ્યા કે?
એટલે ભલા કાકા ઓય જો તમારો ભાગ ખેતર તમારું ઉફરું છે,
ચમ કનુભા, વાડ તો હારે નહીં ભેગા નથી
વાટ હાથે ભેગા નહીં, પણ ખેતર છે તમારે તો પેલી લેન લાગે છે એ ફેંચી વાળી ઓય વાટ ઓલરેડી તમારે ક્યાં છેડો લાગતો હશે?
તા તમે ભૂલતા હશો. આ લેબડો મારો ભાગ છે, તમને નહીં ખબર હોય.
એટલે હું તો કાપો ભલા કાકા, આવું હતું છે.
ના જો કનુભા, તમે લેબડો અડધા ને નકર પછી ખોટું ભાઈ ઊંધું થાય. લેબડો અડધા નહીં, નકર તો મારા જેવો ભૂંડો કોઈ નથી. તો શું વાત છે?
એટલે તમારે ઝઘડો કરવો હશે એટલે
ના, અમે કોઈ ઝઘડા નહીં, પણ લેબડા તો આખી રીત છે, મારો ભાગ છે. લેબડો હું નહીં કપાડ્યું, તમારા ભાગનો કાપો કાપો, મારા ભાગનો હું તમને નહીં કપાડ્યું.
તો નહીં કાપાડી દે.
ના, અત્યારે અત્યારે જો ટૂંકી વાત છે ને, તમને નહીં કપાડ્યું હો. આ પા સરતા નહીં પાડે લેબડે કીધું સડો ને તો તમારા ભાગનો પાડતો હો, વાતની એક વાત ના પછી મારા જેવો ભૂંડો પછી કોઈ નહીં.
સારું હેડો,
ટૂંકી વાત છે.
તો તમારા ભાગ નહીં, પણ હવે નહીં કાપાઈ દેતા, હેડો નહીં કાપવો તા.
સારું સારું જો મારો તમને જો આ લેબડો પડ્યો મારા ભાગનો થઈ જાય.
ના મારું શું ભલો લેબડો મારો છે અને આ કઈ કરે છે? મારું બે ચાર ગોમને કેવું પડશે, નકા નહોતું કરશી રડું. મારે ઇનવાજી ચો ઝઘડા કરવા છે? ના શુરભાઈ તો જણાવું ફોન કરીને, આવે હોય બે ચાર જણા કોઈ કી તો ભલા કાન ઠપકો આલે. હલો શુરભા,
બોલો બોલો કનુભા.
અલા તમે તો કોઈ અમાર હોદે લેતા નહીં, શું કરો છો?
જમ લે કનુભા, શું તમે વડે મોદા છે આજે હોજ લે કો?
અલ્યા મોદા તો કોઈ નહીં છે, પણ આ લેબડો નહીં અમાર વાઈટ વસે.
ઓવે ઓવે.
એ અમાર જેઠામાં એ સડ્યો તો કાપવા, પણ ભલો કાકો નહીં કાપવા દેતા.
કેમ આ તમારે બટાકા વાળા જેઠે રોઈ?
હોય હીરો જ બટાકા વાળા જેઠે રહ્યો ઈ.
ઓય, આમાં ભલા કાને શું લેવા દેવા છે લેબડામાં?
તો એને કશું લેવા દેવા નહીં, તો કે તો વાટમાં કે મારે ભાગ છે કે લેબડા મેં ભાગ છે, કે હું તો લેબડો કાપતો તો મન તો ઉતાર્યો છે, તમે કોઈક ઠપકો આલો ને કાપવા દીધો વળી.
એટલે હા હા કનુભા, આવો વળી ગોડો વળી એનો ભાગ હોતો હોય છે.
તો એમાં એને જો ભાગ હોય, આ તો કે મારો ભાગ છે કે
એટલે હા હા, નવે દૂધ દેખાઈ રહ્યું છે કે તમારા જેઠે લેબડો છે તો સમજદાર નથી ભલો કાકો.
ભલો તને સમજદાર નહીં ને ઈ તો એને શું ઝઘડો કરવો છે, મારે તો ઝઘડો નહીં કરવો, જેમ કે આપણે ન્યાયથી લડવું છે.
ના ના, હેડો અમે બે કોક જણા આવો અને
અને સમજાવો વળી કોઈ સમજી તો. હો
હારું હારું હેડો, તમે કેટલે છો કો?
હું આ કુવેત છું, આવો અહીંયા.
એ હારું હેડો આવો હો.
હો
એટલે આ તારી આ કનુભાઈ ને એને ભલા કાને શીખે શું છે, દાડી દાડો ઉગીને બે જણા લડાતા હોય છે. એટલે જણજી, એ જણાજી,
આવ શુભા.
એટલે આ શું કરો છો?
અલ્યા કોઈ નહીં, આ તાટવા પડ્યું તું કે તો કીધું સાઈડમાં કરું કે.
ઓવે, એટલે એ ટાટલી બાટ હવે સો પડ્યું અને હેડો પંચાયતમાં જવાનું છે.
હા, અલ્યા ચો વળી પંચાયતમાં જવાનું છે?
એટલે આપણા ગામમાં દાડી પંચાયત હોય છે ને,
પંચાયત હોય છે તો અમને ખબર છે, પણ ચોય જવાનું છે એમ તો કહો.
આપણે કનુભાન ભલો ગાવા નહીં રહ્યા, ઈ એને કોઈક લેબડા બાબતે મેટર શું છે કે એટલે જવાનું છે.
ઓય હા, કનુભાઈ ને ભલા કને.
ઉવે,
એટલે શુરભાઈ એને તો કદી મેટર હોભળી નહીં હો.
ઈ તો આજ થઈ ગયું વળી.
એવું છે એમ?
ઉવે
પણ એ કોઈક લેબડાઓ લે કહેતા એમ.
ઉવે એમ કીધું છે, પણ એ ભલા કાન કોક ઠપકો આલવાનો છે એવું છે.
હા, ખેડો તો આપણે બે જાતા હો, અમે આપણે બે ને વળી ક્યાં તો શું કોમ હોય નહીં.
હેડો તાણી આપણે આગેવાન બન્યા એટલે પછી આપણે જ ફોન આવીને તાણી.
હા, ઉવે ઈ વાત સાચી. ઈ ગુલાબજી ને ખુંખારજી ને તો કોઈ એટલા બધા ફોન નહીં આવતા હોય ની.
એટલે આ ગુલાબજી ને ફૂંફાડજી રહ્યા ને ખાલી હુંગી અને ફરી
હા હા, ઉવે ઈ વાત સાચી કીધી તમે હો શુરભા.
એ રહ્યા ને રહ્યા એ બે દાણા ખાલી આ પેલું ભૂંડ નહીં હેડતું ભૂંડ મેસું ચાચીને,
હા, ઓવે પેલું હુંગેન ફરે એમ ફરતું એવી રીતના.
હા એ રીતના એરા ફરે તો એનું કોઈ વેલ્યુ નહીં એમ.
ઉવે લ્યોડો.
અને આરા બે હોય ને ત્યાં તો ખાલી આપણે ના જાય ને તો આખું ગોમ વાટ જોઈને બે કે બે નહીં આયા ને.
હા, ઉવે ઉવે. અને શુરભા આવલ્યું, આ તો આપણે બે જ જણા, પણ એ બીજા જ જણે, પણ આપણે બેને છે ને ઓના સિવાય બીજો કઈ ધંધો જ નહીં આપણે બેન નહીં કોઈ ના.
હેડો હા ઈ વાત સાચી. અને આ ચણજી ઘેર તો કોઈ ઇજ્જત નહીં, પણ આ બાર તો છે પાછી.
હા હા, ના એ વાત તો સાચી શુરભા.
ઉવે હેડો ના પડી પછી કે એમ કે આગેવાનો મારા વળી છે આવતાય નહીં હટ તાણી.
લ્યોડો હવે હટા હટા જાતા હો. ઉવે લ્યોડો.
આ શુરભાઈ ની શી ચાર આવે કેવા મેલું, હું તો ભલા કાંઈ બાઈક જોઈને બેઠો છું.
શું હતું કનુભા?
આયા એટલે આ ભલો ચો પેલો લેબડો મને તો કાપાઈ દી છે.
અલા પણ ભલા કાન તમારે કેવું તું કે આ તો હક તમારો નથી.
ઉવે
એટલે કીધું તું પણ એને કયો સમજવું છે.
એવું છે એમ?
એટલે તમે કોક બે જણા ઠપકો આલો, આજે કોક સુધરી.
હા, એવું છે એમ?
તમે તો હેડો.
હું તો નહીં આવું ને.
કેમ?
કારણ હમણાં જ મને કેવું બોલતા કે હું નહીં કાપાઈ દઉં લેબડો, કે ઉતરી કે મોજ પાછ લેબડા ઉપર તો ના સડ્યો, ઉતરી ગયો ના તમને ફોન કર્યો.
એવું છે એમ?
હું તમે કોક ઠપકો આલો.
એટલે વ્યવહારે કેવું એ શું, અમે તો કે હા
તો તાણી
અને આ તો વ્યવહાર જ છે ને, લેબડો માર મોય છે કાયદેસર.
અમારે ચોકો ભલાકાની લાસારી છે કો, શું કેવું સુરભા?
કશું વાંધો નહીં. હા
અમે ચોકો ભલાકાના રોટલા કે ખાધા કે એવું બધું.
એ વાત હા
તો તમે તાર ટેન્શન ન લ્યો, અમે કહો છો.
ઓય
હા તો
હા
પાછું થોડુંક કીધું છે ને કનુભાન તો તમે પાછા ગોમાં તો પાછા કહે ઘેર ઘેર જઈ આપણે પણ ચોકો લાસાડી છે જાતા વ્યવહાર તો કેવું પડે. ઓ આવો આવો આવો, એ આવો આવો જણાવી આવો.
ઓય આયા જ કે તાણી.
બે બે કેમ છો? શાંતિ બીજી કહો?
બધી શાંતિ છે પણ તમારી શાંતિ નહીં.
હા ના અજીતભા આપણે તો મજા છે હો.
મજા છે એમ?
હોવે
તો આ કનુભાઈ કેમ ઓખડો છો?
ચમ કનુભા શું અગડ્યા?
એટલે જણા કે પેલું ન રડો મારે મને ઠપકો આલો વધારે પડશે એમ.
અલ્યા ભલા કા ખબર છે તો શું પૂછો છો તમે?
પેલું લેબડા વાળો છે અરે.
ઓય ઈ લેબડા વાળું જ તાણી.
હોવે એ તો જણાવી અમલ્યું હોય ભાળો વાટમાં લેબડો છે કે એટલે કનુભાઈ કીધું તમે અડધો તમે કાપો અડધો હું કાપો, એટલે અમારે કનુભા શી બોલ્યા તો તમે હું મારા ભાગનો લેબડો કોઈ કાપાઈ દઉં?
હા હા
એટલે ભલા કા વાટમાં જાણ છે લેબડો
હા તમે જોવો છો પેલી વાટ હતી ને ત્યાં તો વાટમાં હતો, હવે એની બધી વાટ કાઢી નાખી કે એટલે રીતસર તો આમાં કાતો પેલો
તમારે. ભલા કા આ નોખું પડ્યું કે ના પડ્યું?
પડ્યું મારું નાખું.
તો તમારી ફેન્સી છે કે નહીં હારી?
મારી બેન કીધે પણ એ વાટમાં લેબડો હતો કે
ના ભલા કા આ તમે દોઢઈ હેડો છો.
ચમ
ઓય
ના ના શુભા કોઈ દોઢિયા છે તમે શું કહો? એટલે આવી પંચાયત કરો છો શુભા
પંચાયત જૂઠી નહીં કરતા અમે, જૂઠી
અલ્યા ભલા કા દોઢું.
કેમ
પંચાયત કરતા મને આવડતું જ નહીં.
તો તમે કઈ દેખાય લેબડો દેખાય છે?
અલ્યા નવે તો કનુભાના જેઠે લેબડો છે ભલા આદમી, શું વાત કરો તમે?
કનુભા મળે છે?
તો શું છે તાણ? ઉભા રહો.
હા હા
તમારે ફેન્સી રહી એ તમારી ફેન્સી મિલીને તમારે એટલે જેઠે ચો લોબુ થવાના આવે છે?
પછી ભાઈ એમ નહીં, પેલો એના કનુભા ગમે હતા ને તાણ હું લેબડો પેલો કાપતો એટલે.
પેલા કાપતા પણ હવે ના કાપી
હા હાર હવે નહીં કાપો ભાઈ કે તમે આ નહીં કાપવા નહીં કાપો ભાઈ કે.
સમજ્યા?
અને જો તમારી ફેન્સી રહી ને ને તમારા લેબડા હતા, તમે ઘટાઈને ફેન્સી લગાવી પેલી છે નહીં લ્યા ચુરભા?
હા હવે હાર હવે જણાવી ભાઈ કે તમે આયા છો બે ભાઈ એટલે હવે નહીં કાપાઈ લે બસ કનુભા કાપો બસ કે.
ઓવે વાત કરો તો કાપી જ કે વ્યવહારે
હા
ઓય
કાપી દી.
ના પણ નહીં ખબર કે ભાઈ કે ના હવે તમારું
લડો આ કનુભા હોય બેઠા છે પાટી.
ઓય
તમે જયારે કીધું મારે એનું બધા તમે કહેતો ભરો
ના તમે તમારા મોઢે કહો કે કનુભા કાપજો.
અમે કહો તો શું તમે જો કહો
ના
ઉભા રહો,
ભરભા છો
હમ
તમારા મનમાં પાપ છે તો લ્યો હેડો.
ના જો હડતો હડતો હડો હડો કાપો કાનુભાઈ મારા બેટા હાથ બાત મળે જણાતી ખાઈ કે તમને કેવા ફર્યા પડા તાણે
તાણી પછી તો એ તો ભલા કે વ્યવહારે બાપડે જે કીધું છે, ચોકો ખોટું કીધું છે.
ઓવે
આવા ધડો કે તમે કાપીને લઈ દો આખો ઉખાડી દેજો અમારે શું કરવા લે તો
ઓય લ્યો હેડો.
હડો
એટલે આ શુરભાન તો ચાંદના કહેવા મેલે, હજી આયા જ નહીં.
આ આયા લ્યા કનુભા.
આયા
શું થયેલા કનુભા કહો, મેં તમે શું બોલ્યો?
એટલે તને ભલા કાકા પેલો લેબડો કેમ નતા કાપવા દેતા?
ઓમા ઓમા, એટલે ભલા આપણે જે વાત હોય ને એ તમારા મોઢે તમે કનુભાને કહી દો, એટલે કનુભા રંગે સંગે લેબડો કાપી.
હા હા, સુભાઈ મને કહેવા આવ્યા હતા કે લેબડો કનુભાનો છે, ચમ કાપાડ્યા હતા નહીં?
ઓય
એ મને ઠપકો આલ્યો. હા તો હવે કાપો બસ કે, હવે હું તમારે કોઈ નહીં બોલું, કાપો
એ મારી વાડી છે એટલે હું જ કાપું ને.
તમે કાપો બસ કે, ના પાડી. હવે હું કોઈ બોલું ક્યાં છો?
હા
શુરભા બાળા આ તમારા મોઢે કીધું છે અને જો ફેર કોઈ બોલશે ને પાછું હમું નહીં રે પાછું.
હા ના બસ કે હારું બસ કે, હવે બોલો કે શું કેવું?
હવે વાત ના બીજે હો.
ના ના હો બસ, હો હો
હારું દોડો.
પછી અમે તમારા વાજે કોઈ નરવા નહીં હોતા નહીં
હારું
હા
શુરભા?
હારું
કેમ કે લેબડાનો હક મારો છે.
હા કનુભા, હવે તમારે અત્યારે કાપવું હોય તો, કાલ કાપવું હોય તો, પમદાડે કાપવું હોય તો.
હારું, જો કાપો ને તમારે જમ કરવો એમ.
હારું હારું હો,
હો એ હારું, અત્યારે કાપવા દો કે
અત્યારે કપાસ છે ને કાલ કાપો.
હારું હડો.
કાલ કાપજો હવે.
એટલે હવે તમે તાર હોજ પડી જાય વહેલા કાપજો.
હા.
એ હો.
એટલે આ બે વહેલી વહેલી ચકરી છે હેડી છે.
કનુભા, અલ્યા રૈડું અભાળવા ગયો, ચકરી ચકરી કેમ કહો છો?
રડ્યો ભલે મોલત નથી આવ્યા ને.
તો તારે
ના મોલો જ નહીં આવ્યો, પણ તમે ધાર્યું લઈને ચો હેડ્યા?
આ મારે એક પેલો લેબડો છે, કાપવો છે.
એવું એમ?
હવે હવે હારી હારી તો
હેડો.
અલ્યા કનુભા, લેબડો પાડવા તો પકડીને સડજો ને પડતા થાઓ.
હા અલા પડતો છે એમ તો એમ જ છે ગુડમ.
ઓય.
તમે જાવ ને હેડ તો જેઠા પર નક પેલો લોક વાગશે ને તો પડતા થાવ.
ઓ તારે લોક ના કનુભાન તો ગોમાં કીધું ડાયરી હાથ કરવાનો કાપા હારી ગયા, પણ ના ગોમાં તો કહેતા, પણ આ કનુભાન હું મેલું જ નહીં ખાઈ દઈએ. ગોમાં શું મારે લઈ આવવા દેવા, પણ આ કનુભાન કાપો, આ તમારી ખબર જોઈ ગયું હજી. આ તો અમે કનુભાન મેલું ના કાયમ કાયમ શું આ ફોલાવી દે. જો એક કે હજી ભય ના પાડતો મને નામ ફરાવી નહીં.
હવે શાંતિ છે, પેલો કાપવા નતા દેતા.
એ એ લોબડા, અરે બુલી લેબડા કાપે તો ફેર.
અલે એ પેલા ગોમ વાળા કઈ તો જ્યાં છે કે કાપો.
અલ્યા ગોમાં છો ને ઘેરે ઉતર ના કમલા એક હજી હમણાં ઉતરાય ઉતરે.
એટલે ઉભો રે ચાલ, વારે ઘડી વાળી વહાઈ છે તું એ ઉભો રે, હું આવું.
ઉતર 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 લે આય, તું શું કરી લે, આય ઓય હમો આય.
હજુ પેલા કઈ ગયા છો માનતો નહીં
ના પાડી તો તને પડી. અલ્યા મારા એનું કઈ ગયું લે આયો દે.
તો આયરો તારો ઉભો રે.
એમ અરે હમણાં દુકાન બોકાન થોડી આવી સામે લે આવ લે, તું શું કરી લે લે.
કાપી નાખ્યું. ઓય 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 ખબર પડે ઓય. હમણાં હું ખોજ નહીં હમણાં મારે લેબડો કાપવો છે.
અલ્યા હમણાં નાકની બાગ ખેંચીને જાય.
જા સડું સડું જા આયરો.
પણ સાઈડ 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 ખબર પડે. લે
તું શું ફૂટી દે એટલે આયરો.
ટોટિયા બિગડ ના આવે ભોય તો ફોન કે ફોન આપે ફોનમાં આપે ફોન.
અલા તારો ઠોઠિયો કાપી નાખ્યો, કાપવો છે લેબડો તા.
આ તારી ખબર હે. આ તમે તું આજ તું આ તારા ઢોલ કામ જોઈ લે.
અલ્યા ઢોલ તો તારા વાગી આયરો હેડ તો.
લે આ લે લે શું કરી લે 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 શું કરી લે આ મારા શું કરી લે
અરે હોલે ભળી ગયા છો વાસી પડતા ઈ કરાઈ દી.
શું કરી લે.
અલ્યા એ
કનુભા, એ ભલા કા શું છે લે?
અલ્યા એ ભલાકા,
એટલે ના વન મારવો છે.
અલ્યા છે શું?
કનુભા શું છે?
એટલે લેબડો નહીં પાડવા દેતો,
સચિની પાડી એમ.
જમ લે.
પાડવો છે મારા હાથમાં છે. લે એટલે ખૂંખાર લેબડો મારા હાથમાં છે, નહીં પાડવા દેતો, ઝઘડા કરે છે.
અલ્યા પણ તો ભલા કા ઝઘડા શું કરો? આ તો કનુભા મોય છે.
હા, લેબડો તો હું આજે નહીં પાડ્યું, કાંઈ નહીં પાડ્યું.
એટલે ઓછી ઓછી જઈ ગઈ લે, ઓછી લાવવા દે મને, એને ફોરવો છે.
શું કહી દે? લે હા લે, હા લે, ખા પર થાય ખાઈ લે બે.
વાસી વાસી મેલો ભલાકા.
આ તારો પગ ના કાપું મન કરી દે.
ઉભા રહો, કનુભા ઉભા રહો.
ખવડે આપણો ઝઘડો
ના
શું છે લે ભલા કા?
વાસી લાવો તમે.
આજ મેલવો નહીં.
ઉભા રહો કનુભા. શું છે લે ભલા કા?
તમે ખવડે આપણો દે. લેબડે આપણે સડી જાય. આ પાડતો ના તો એનો છે,
પણ આ કયો તમારે લેબડો છે? આ તો કનુભાનો છે.
ના આજ
કનુભાનો છે તારા, આ તમારી વાત નહીં ને?
મારો ના લેબડો મારો છે.
કાપવો છે એને.
દે અધી કપાડે દે.
ઉભા રહો લે કનુભા, આમરો.
શું કહી લે લે કાપા સર કે
અલ્યા શુરભાને જણાવીને ફોન કરજો તમે.
ફોન કરું હું.
સર ખાવ પડે.
અલ્યા ઈન તો બાપડા કઈ ગયા છે ઈરા, ઈન આ તા
અલ્યા હાથમાં
હલો શુભા,
પેલી મકા
પેલી મકાનો.
અલ્યા ફટોફટ આવજો હોય, પેલા કનુભાઈ ને ભલા કહો લડાઈ
બોલતો નથી.
અલ્યા
હતી. હવે આવો આવો તમે ફટોફટ.
ખોટું બોલ કામ જાય તારું ના.
અલ્યા તમે
અલ્યા એ ભલા
અલ્યા ખૂંખાર તમે છેટારો લે, છેટારો.
વાસી લાવજો, તમે વાસી લઈ રહ્યો.
ભલે હમણાં અલ્યા ગુલાબજી ભલે સજા પડે પણ વાંધો હું આપણે જાય.
ગુલાબજી વાસી લઈ રહ્યો.
અરે
ના ના કોઈ નહીં કાપા.
ના આ તો એનું જ નહીં ગુલાબજી.
તું અમે હવે આયો ને તારનો ઓળ્યું જ છી. તું આવો પાડોશી શું ચોથો આયો?
ના એ તો હવે હાથું કરે રીતો આવે. લે સાઈડ બોલ આપણે આવ્યો છે
પણ ભલાકા લેબડો તો એનો છે, એ તો કાપી જ કે.
છનો એનો કેળમાં થાકી લે.
અલ્યા મને મને મન છૂટો મિલતો વાગે.
ઉભા રહો તમે.
શું કરી
પકડજો લે.
એટલે ખૂંખાર તમે મેલજો લે.
ના કનુભા ઉભા રહો.
એ મેં તો કહી દઈએ.
એટલે મેલો તમે.
અલ્યા ભલા કાકા
ખૂંખાર તમે મેલજો તમે.
એ
એ અલ્યા કઈ ભલા કાકા પકડજો.
ભલા કા શું છે લ્યા તમારે?
અલ્યા ગાડી લેબડો કપા હળી જવા ના પાડતો.
એટલે પણ ઉભા રહો ભલા કા.
શાંતિ રાખો લ્યા.
હા
ઓય ઉભા રહો લે કનુભા. શું શું?
આયા શુરભાઈ ને લે શુરભા, તમે શું કઈ ગયા તા? ફરેલો.
લેબડો તો આજે નહીં કપાડ્યું કે કાલે નહીં કપાડ્યું?
બટન રાખી દો. એ ભલાકા કનુભા, એ એક શબ્દ એના બોલતા હો, હવે બંધ થઈ જતો બધાય.
હે
ઉભા રહો.
શું દેખો
એટલે શું હતું લ્યા કનુભા?
અલ્યા તમે કઈ નહીં ગયા લેબડો પાડવાનો, ઈ મોઢે મોઢે કીધું છે ને, હવે ફેર હું બાસી થવા આયા છે.
ઉભા થો લ્યા તમે,
ઉભા થો લ્યા ભલા કા,
નથી કપાડ્યો શુભા તમે ત્યાં જોડો.
ઉભા રહો.
અલ્યા આ તો ડાયરેક્ટ વચ્ચે મોસે આવી એમાં તાઈ તો અમે ના આયો હતો.
એ તો અમે મોન પેલવાનું નહીં ગમે થાય તો.
એ ઓમ ઉભા રહો, ઓમ હમી રીતે.
શું દેખો
એટલે કાલ તો લ્યા આપણે તમને મોઢે મૂઠ કેવરાયું છે કે કનુભા કાપજો લેબડા લ્યા.
એ તો તમારા ભાઈ કીધું મારા હાથે કપાડ્યો કાલે કપાડ્યો લ્યો.
અલ્યા પણ અમન અમે બે જણા હતા, તમે કીધું છે તોય ભલા કા ફરી જશો તમે.
શું કહી લે? એ તો તમારા જેવા જેવા સેંકડો આવે જણાવી જો હડો તમારા ઘેર તો
અલ્યા એ તું તો ગોમનું નહીં માનતો ફરેલા.
હતી મારું લે. શું કહી લે તું?
એટલે આ તો ભલાકા ઓકે જ તમારા આમ ભર્યા છે બધા લ્યા.
ઓવે
કેમ લ્યા ક્યારે તમે જેમ હાનું ભાઈનું ખાણો થો લ્યા?
પણ તો આજ કે તાણી.
આ તો લેબડો તમારો છે.
અલ્યા ભાઈનું તોડો ભાઈનું એ તમે શું હાલશે લ્યા?
અલ્યા ભાઈની વાત નહીં ભલા કા.
ત્યાં હગો ભાઈ હોય ને તો લ્યા વ્યવહારમાં તો ભલાકા જે મકા હોય ને એ મકા જ રહેવું પડે.
લ્યો મારા આજે બધા લ્યો વાગ અમારા ગાડીથી કાણું ભાઈને વાગ તો છે જ નહીં.
પણ આ લેબડો તમારો ચોય છે?
મારો છે હવે વ્યવહાર લેવો થઈ લ્યો.
ઉભા રહો, તમારો જ છે ને તો લાવો તને કાલ મોય સર્વે મપાવો, માપણી
હા હોય
ઓય
કરાવો.
બાપા આ રિક્ષા તો એને કે આટલે થાય આ તો બાબો વાટ મોય છે કઈ નહીં
પણ ભાઈ, આ ફેન્સી વાળી એની આ શેતરની એટલે છે ઓય શેનો આ કિરણ જતાવે.
ઓય હક પાવ એટલે શું કહી લે તું લે.
તો ઉભા રહો ભલા કા તો લાવો સર્વે જો જે ખર્ચો થાય ને તમારે ભરવો પડશે.
હા સર્વે નહીં કહો વાળી એક વાત, આ લેબડો કાચ ત્યાં ખપાવો તો સમૂહ આવે નહીં આવે, આજે નહીં આવે કાંઈ નહીં આવે.
સુરભા, આયરન આ નોટ છે. હું આ કેટલા દાડા બોલતો પણ હું ઝઘડા ભાગો ના બોલતો. આયરન પેલા બોયડીપુરા મેં રોડ ટચીને ખેતર હતા ને,
ઓએ
ઓવે ઓવે
બોર હતો ને, વેચીને ઓ આયો છે તો ન્યે પાછા બધી વસ્તી કહેતી કે ન્યે હમો ના રહેતો.
એ તો હોય અમે તો ખરાબ જ છે.
આ તો ઘણા બાતલ છે.
હા શું કરે ખરાબ લાગે હમ લાગે તાણે તમે તાર શું પાછું છે આ લેબડો હવે કપાવો ને અમારા બેન અમલ હજી નહીં મળે.
ન્યે પેલી રોડ ટચીને જમી વેચીને આયો છે.
અલ્યા કનુભા શાંતિ
હા,
તો વાત છે
રાખો, પેલું મશીન આવે ને થોડો મોથી કપાઈને હેઠા નાખો આ લેબડા બધાય.
બસ ના કે જો આ હજાર વનમું રાજ પડશે ને તો વનમું કોઈ દાડો આખો પધરી નાખ્યું.
ઓય
પણ એમ તો અમે ચકમ છે.
હા તો આવતો રહો. એ તો આ આઈ ગુલાબ ને તમે હતા પડ્યા હોય.
અલ્યા ઝાપરો ને કમણે
અલ્યા ભલા કા
કનુભા
હમણાં
એ
અલ્યા કનુભા શાંતિ રાખો.
કોઈ શરમ બરમ નહીં રે.
કનુભા, અરે આડ્યો.
એ હવે આ ગોમના ચાર જણા ઉભા છે એની મર્યાદા
ઓએ
તો પછી
હોય પછી કોઈ.
અલ્યા શુભા, હું તો મર્યાદા રાખું પણ આરે નહીં રાખતો.
અને પછી આવું કરવું તો
અલ્યા એ મૂળ સ્થળે દાર્યું છે આમ આ પલજી
અરે જણાવી તમે તો બધાય મારા આમન ફૂટો તો લ્યો
તો તાણી પણ કનુભા હાસાથી એટલે
પણ તમારી હજમાં રોકા હોય શું લેવા આવો રાસો?
ના
તો તાણી
આ બરોબર શુરભા, આ તમે ચારે છો, આ તમે વ્યવહારિક એની ફેન્સી ડેટ પેણે છે અને મારા આરી વાટમાં મારો ઉપર ભાગ મારો છે કેવરાજ.
સુરભા મન ના છે હવે આ વાટી પેલી હતી રીત છે આ લેબડો વાટમાં છે એટલે હું આ લેબડો ઘટાડી તો શાંતિ કઈ દીધી શાંતિ કરું.
પણ આ રહ્યા ને લેબડા જ ઘટાઈ નાખવા કનુભા કપાવા પર આથડા મોથી.
હા બસ તો કાઢી નાખો,
ઓએ
બસ શુરભા, હું તરત પેલા ફોન કરો ને મારું કપાઈ નાખાવ.
બસ કઢાવો તો ઝઘડો થાય ના કે જો આર્યો એક દાડો દાડો બીજો બીજા દાડો પાછે વાત છે.
અને આ વાત કો કલાકાર તમે તો કોઈ માણસો કલા કોણ છો કોઈ ખબર જ નહીં પડતી.
હા એ તો પછી ભાઈ કેવું પડે સમજ્યા કે તમે તાર.
વાત કરો છો
તમે રે તમે આ પાંચ જણાનું કેવું તમે ભૂલી જો છો.
હા
ખાલી
એ તો પણ એ પાંચ જણા તો ખાલી વાપરે એટલે વાપરવું પડે, પણ વ્યવહાર તો લેબડો કઢાવવો પડે.
એ વાત કો ઓભળો મારી વાત બધા ઓભળો. તમે આયા છો એટલે આયા છો તો શું લઈને જવાના છો?
તો જે લઈને દાદા પછી વ્યવહાર તો કેવું પડે તાણે.
ખાલી હાથે આયા છો ખાલી હાથે જ ભલા કાજા હો.
વાત હાથે શુરભા,
તમે તારે આ જાડી બાજુ જવા સુરભા લેબડો ઘણો રાખો ને કે બધા અમુ નહીં આવે સુખી વાત છે.
તો તાણી
હું લેબડા ઘટી નાખું છું બસ કે.
બસ તો કઢાવવા પડે સુખી વાત છે.
ભલા મોણા આયા યા
કનુભા તમે તાર બધા વીસી મારો લે આપણે.
ઓય
એટલે આવી રીત ખાલી તમે કદાડું લેબડા હારું કરીને આવી રીત આટલા બધા લડો પરા છો.
એટલે પણ તો એને કેવું પડે કે ભાગ આલ્યું પાટમાં છે તો
ઉભો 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 શુરભા, હું પેલો બોલ્યો હોય તો હું તમે કોઈ શોગન કુ હીરા બોલ્યા છે પેલા.
ના બોલ્યો જ છુપા હું સુખી વાત છે મૂકું છું.
ના ના પણ અલ્યા પણ આ એવો છે જ.
તમે કોઈ પેલું બોલી જ કોણ કો?
હું બોલ્યો વળી એમાં જ ના છે શું કેવું જણાવી
ઉભા ઉભા શુરભા, તમાર મોઢે ને પેલું બોલ્યું કોણ હોય લેબડે ફેર.
લેબડો કનુભા કહેતા હતા કાલે કે હું કાલે વહેલો કાપવા આવ્યો, કનુભા આવીને કાપતા હતા એને ઝઘડો ઉગાયો તમે.
બે ગયા ઝઘડો તો પણ હું તો નહીં કાપાડી સુખી વાત છે.
પણ તમે અમે તમને કહેવા આયા તાણી કનુભા તમે નતું કીધું કે કાપજો તો વળી તમારે ચો બોલવાનું આવે છે?
તારે તમે તારે લેબડા કપાઈ નાખો તો શાંતિ થાય ને કે અમારા બેન કોઈ દાડો ઝઘડો નહીં મળે. સુખી વાત છે.
અલ્યા કપાઈ નાખ્યો બસ કે શુરભા.
બસ
હા બસ
ઓએ
તમે તાર
કનુભા આપણે છે ને થોડો મોથી ફોન કરીને હાદું પેલા તો કાપી નાખ.
હારું હારું
બરાબર
કાપીને તમે તાર આલજો રા.
તમને કપાવો
હારું,
રળા
ચાલે કે
સુખી વાત છે.
તો કોક દાડો લડે લડે મારા વર્ષે મરી જોઈ રહ્યા.
નકર જો બધા તમે બધા મારા જેવો ભૂંડો બાવો કોઈ નહીં સુખી વાત છે.
લાવજો લે ગુલાબજી ફોન.
તારા જેવો ભૂંડો પેલે જમી બેસીને આયા એક બીજો.
હારો એ તો જે થાય તમે કપાવો ના કનુભા તો હોય તો થાય
એ બંધ થો લ્યા, ચૂપ બંધ થો.
બોલ્યા કરો લ્યા.
ભલે એમ તમે સમજાવો લે.
ચૂપ ચૂપ આય.
શુરભા, તમે તાર ફોન કરો ને કપાવા પર લેબડા.
તમે તો આજ ના કપાવો, નકર મારા જેવો ભૂંડો કોઈ નથી. ચોખ્ખી વાત છે.
એ તો
હો હો.
એ જો હલો, આ શ્યામાભાઈ, અમારે આપણે અમાર બોર ઉપર 3-4 જેવા જબડાથી કાપવાના છે.
અમે કપાઈ નાખવા જોડો. ત્રણ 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 કો.
હોય 3 છે. હવે થાળો માંથી કાપવાથી આવજો હો. એ હારું, બપોરે ચીડના આવતો હોય એની જાણા આવતા. એ હારું હો.
લે એ તો શાંતિ થાય.
કનુભા, એ આ ડફોળો જ જાય લ્યા.
ઓય સો.
કપાઈ જ ના ખાઓ તમે તાર.
કપાઈ નખાવો તમે તાર હો.
ઓય
હારું હારું. અલ્યા તમે આવી ગયા ને કાં તો સોડા પૂરું.
તો તાણી એ કનુભા તો.
એટલે આ કનુભા, આ તો શિખર કના હુજ્યો છે લ્યા.
શુભમ, હું તો એવો નહીં, આ તો હું તો કજી ના બગાડું, પણ આ ફેર સડી રહ્યો હતો ને હીરો પાછો બોલ્યો છે.
આ ના ચાલે લ્યા.
ઓવે તો અમને ખબર છે.
હવે તો મને આપડા કપા પર હેડો તમે તાર કે.
લડો, એ તો પેલો આવે એટલે મારે બોરે આવશે એટલે હું આવું લઈ હો.
હા ઓય હારું.
આ મારો બનાસકોઠો આ.